જય મુરલીધર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે આવી ગયા છે આપણા વીડની અંદર ને આપણી ભેંસ્યું જો સામે શરીર છે, કારણ કે અત્યારે તમને જો બતાવી છે બે ભેંસ્યું બે જાળાની વસાળે, કારણ કે અત્યારે જો એટલી બધી ભયંકર વીડ છે મિત્રો. આ ગોરાડના ઝાડ બસ જોઈ રહ્યા છો ને, એ એટલા બધા ભયંકર છે ને કે એની વાત જ પૂછોમાં. આમ જો એટલો અમારે આખી ગીર એવી તરબોળ થઈ ગઈ છે એની વાત જ કરવામાં. અહીંયા માલ સારવા એક કહેવાય ને કે પાછા લઈને જાવી તો એ પ્રમાણે આપણે ઘેરે પાછા લઈને જાવીને તો એમ થાય કે ઘેરે લઈને ગયા. અહીંયા અત્યારે આપણે એમ કહીએ કે ગોવાળ સારવા ગયો, પણ ગોવાળ તો ખાલી બાના રૂપી. અહીંથી પાછા લઈને જાવી તો એમ કહેવાય કે લઈને ગયા. આવજની છે અમારે બહુ એની અંદર અમે નાના અમથા બ્લોગ બનાવતા હોય ને એમાંય તે ભાઈબંધ દોસ્તારો આપણને સલાહ કરે એ કે તું ડાયલોગબાજી કરીને ભાઈ, તું ડાયલોગબાજી કરીને તો તારું હાલશે. તો એક કોઈ ભાઈબંધ એમ કહે કે ભાઈ આવો વીડિયો બનાય. ઓછામાં ઓછા આખા દીની અંદર મને 4થી 5 ભાઈબંધો ભેગા થાય ને, એટલે ભાઈબંધો એ ભાઈબંધ કોને કહેવાય કે ભાઈબંધ સદાય માટે સપોર્ટ આપે એને ભાઈબંધ કહેવાય. સલાહ નકરી કરે ને એને ભાઈબંધ ન કહેવાય, સલાહકાર કહેવાય. એટલે પણ એ આપણે તો ભાઈબંધ આવા ભાઈબંધો છે આપણને એમ કહે કે તમારે એ કે આગળ વધવું હોય ને તો કે ઓલા આપણે ગૌશાળા છે, ગૌશાળાનો વીડિયો બનાવવો. કોક એમ કે નહીં ભાઈ ગૌશાળાનો વીડિયો આપણે બનાવશું, આપણે જો એવો આપણો સમય આવશે, કારણ કે અત્યારે તો માલ ટૂરની હારે આખા જંજાળમાં ઝપટી ગયા છે ને જે ખેતીવાડી આ રહેશે, સમય મળશે તો આપણે બનાવીશું વીડિયો. આપણે એમ ન કહેતા કે ભાઈ આપણે આપણા મતે બનાવવું, કોઈનો ન વીડિયો બનાવવા જાવો. મારે એ વિચાર છે કોઈક અમુક ગૌશાળા હોય જે નિરાધાર ગૌશાળા આવું છે એનો વીડિયો બનાવીને રજૂ કરવી તો 5 માણસ આપણે કાંઈ ન દઈ કાંઈ નહીં, કોઈક એવો દાતા હોય તો એ ભાઈ કે વીડિયો જોઈને કે ચાલો ભાઈ આ નિરાધારને ગૌશાળાનું બહુ સારું કામ કરે છે. એક અમારે પાસે છે એક અહીંયા ગૌશાળા બહુ સારી બની છે અબોલ, જે માણસોએ હરામખોલના એ ઢાંઢા કાઢી મૂક્યા હોય એવા ઢાંઢાની સેવા કરે છે, બહુ બળદની સારી સેવા કરે છે ને બહુ વ્યક્તિ બહુ સારો છે ને એનું એને હારે હાલ્યા કરે. કારણ કે માણસો કોઈ પૈસા એમ કહેતો કે ભાઈ આ તો ધંધો રળવાનો ધંધો છે, પણ તમે એ 5 દી ભોગ દો, તમે તે સેવા કરો, તમે તે તમારે હંધાઈને સેવા કોઈ ન કરવી ને સીધો બમકો મારી જાવો એ એમ ન હાલે. એ તે ભાઈ ઘણી સેવા કરી હોય, હવે અત્યારે સેવાની હારોહાર ધંધો કરે કે તો એમાં કાંઈ એના બાળ બસાવો એ રીતે કરી શકે. પણ મિત્રો માણસો અત્યારે સલાહ દેવામાં મોટો મોટો સલાહકાર થઈ ગયો દુનિયાની અંદર. સલાહકાર જ તે બીજો કોઈ એક માણસને બસ સલાહકારને સ્વાર્થ હોય ત્યાં સુધી સ્વાર્થ થકી કરે વાતો, બીજી કોઈ વાત જ ન આવડે. કારણ કે એમાં મારે ઘણા ભાઈબંધ દોસ્તારો છે આપણને સલાહ કરે કે સામે વીડિયો બનાવે કાંઈ એમ કે ડાયલોગ એમ વાત કરતાં કરતાં હવે આપણે આ ગાયું ભેંસ્યું સારતા એમાં શું ડાયલોગ કરવો. પણ મેં એક કવિતા બનાવી છે મિત્રો નાની અમથી, અને ખાસ કરીને મારી કવિતા સાંભળજો, કારણ કે ગમે તે અનુભવ થયા વગર કવિતા કોઈ ન ગાય. આપણે એક દુહો છે, ખબર હોય તો હવે. જગ જૂનો ગઢ જૂનો ગિરનાર, ના હાવજડા હેંજળ પીવે એના નમણા. જગ જૂની ગઢ જૂનો ગિરનાર, હાવજડા હેંજળ પીવે એના નમણા નરને નાર. મિત્રો, જગ જૂનો ગઢ જૂનો ગિરનાર, કારણ કે જગ તો જૂનો જ છે, ગઢે જૂનો છે, પણ કવિને શબ્દ હારે શબ્દ ભળતો હોય એટલે કવિ એમ કે ગઢ જૂનો ને જગ જૂની ને એના હાવજડા હેંજળ પીવે એ નમણી નર નાર. એટલે હાવજ એનું નહીં પાછા હેંજળ નામ આપ્યું. હાવજના મોઢામાંથી લાળ લપટતી હોય, એ પાણી જાય ને એ પાણી જતા હોય જતા આપણી બેન દીકરીઓ માલધારીની પાણી ભરતી હોય ને કે હેંજળ, એ પાણીને કવિ હેંજળ કીધું. શું કીધું કે હેંજળ પાણી એટલે એવી એ હેંજળના પાણી પીવે એ નમણી નાર હોય ને. એટલે કવિએ કીધું, પણ આપણે એટલી બધી કવિની નખર મને ઘણા દુહા તો આવડે છે મિત્રો, પણ કાંઈ વાંધો નહીં, કારક દુહો એકાદો આપણે ફટકારશું. તો એક નાનો અમથો દુહો. રામો ડોબા રાબડે ને ડોબા ક્યાંથી થાય? રામો ડોબા રાબડે, રામા એ નામનો એક ગોવાળ હતો કે ડોબા સારતો હોય, જ્યાં સરે ના સારે, પછી એ મોકે માદળામાં રાબડે. રામો ડોબા એને આવીને રાબડામાં નાખી દે. 10 વાગ્યાનો ઠેઠ 4 વાગ્યે ટાઢો પર થાય ત્યાં સુધી નાખીને પછી હાકીને વયો જાય. એટલે માલ ન રહે, માલની વાહેર માલ થઈ જવું પડે. આ અમારે આમ જો બાલા કેવા હાવ થઈ ગયા છે. અમને શોખ છે એ એટી કેટીમાં ફરવી, પણ મિત્રો આ આની વાહેર રખડવું પડે, કારણ કે આમ જો આખો વીડમાં મહાભયંકર વીડ છે, તમે જોઈ જુઓ ને. આ જો બે ભેહું જ બતાવી, મારી પાસે 20 ભેહું છે, એની અંદર બે જ બતાવી છે, એટલે એની હારે સદાય રહેવું પડે. તો મારી નાની અમથી કવિતાના બે જ શબ્દ બતાવવા છે, કારણ કે વીડિયો મોટો થઈ જશે. તો સવારથભીન કરેવ્યવહાર સખીરી મોરી પ્રીત ના જાને કોઈ, દલડા દોરિંગ થઈ ગયા તોરિંગ ને તોરિંગ સાલે રોજી કેરી સાલ સખીરી. એટલે મિત્રો, તોરિંગ સાલે રોજી કેરી એના શબ્દો શું છે ખબર છે તમને? જે માણસ સ્વાર્થી માણસ હોય ને એ આપણને બહુ સારું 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 બતાડે. એનો સ્વભાવ એવો, કોકને એમ લાગે કે આ તો કેટલો પ્રેમ મોદી જેખો હજી જ્યાં હોય ના ભળી જાય, પણ જ્યાં હોય ભળી જાય ને એ ખાલી થોડુંક જ તે પછી ખબર પડી જાય, આની હાલ બદલી જાય ફટધારાની. તોરિંગ કહેવાય. શું કહેવાય? તોરિંગ. સવારથભીન કરેવ્યવહાર સખીરીવેરીપ્રીતનાજાને કોઈ, દલડા દોરિંગ થઈ ગયા તોરિંગ તોરિંગ સાલે રોજી કેરી સાલ સખીરીવેરીપ્રીતનાજાને કોઈ. માણસને તમારી હારે સ્વાર્થ હોય એટલે સખીની, આ તો સખી મેં કવિતાને નામ આપ્યું છે સખીરી મોરી, નકર સખી બખી કોઈ નથી, કવિતા જ છે ખાલી. પણ આપણી હારે ગમે તે માણસને આપણી આ થકી સ્વાર્થ હોય ત્યાં સુધી એટલું મીઠું મીઠું બોલે, એટલું માયા લગાડે ને ગમે આપણે એમ કીધું કે આવજે એટલે ઉઘાડા પગે આવે, પણ સ્વાર્થ પૂરો, એને સ્વાર્થ ગયો એટલે કોઈ કામનો નહીં.
તમને ખબર હોય તો મારે હમણાં બહુ ઝાઝા વિડીયા બનાવવા છે, પણ તમારા સાથ સપોર્ટ મળે તો, કારણ કે માણસ હરું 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 આગળ વધતો જાય. સાથ સપોર્ટ હોય તો હું તમને એવા એવા વિડીયામાં એવા એવા દાખલા આપીશ કે તમને એમ થાય કે નહીં ભાઈ, વાઘુભાઈ કે એમાં કાંઈ ખોટું નહીં, માણસ આવો જ હોય છે સદાયની માટે. તમારી ધ્યાન પાછળ આવી ગયું છે મિત્રો. તો સવારથભીન કરેવ્યવહાર સખીરીવેરીપ્રીતનાજાને કોઈ, દલડા દોરિંગ થઈ ગયા તોરિંગ ને તોરિંગ સાલે રોજી કેરી સાલ સખીરીવેરીપ્રીતનાજાને કોઈ. એવા દુનિયાની અંદર માણસો પડ્યા છે કે ખાલી સ્વાર્થ હોય ને, મેં તો એવા મિત્રોને મારા જોયા છે, મારા ખુદના મિત્રો, કે હું અડધી રાતે જે મિત્રને કામ આવ્યો ને એક અંગૂઠા વારે કામ નથી આવ્યો. એટલે કહું છું મિત્રો, મિત્ર હંધાય ઈમાનદાર ન હોય, હોય હોય એક હોય, બે હોય, 10 હોય, પણ તોય તે કુટેવ તો એમાંય ખરી હોય. એટલે આપણામાંય હોય, આપણે એમ નથી કહેતા કે મિત્ર થકી ના મિત્ર હમસે ભી બુરાઈ હોય, આપણામાંય બુરાઈ હોય. એટલે સ્વાર્થ ભીન, એટલે મિત્રો સવારથભીન કરેવ્યવહાર, શું કહેવાય? સવારથભીન કરે રે વ્યવહાર સખીરીવેરીપ્રીતનાજાને કોઈ, દલડા દોરિંગ થઈ ગયા તોરિંગ. પછી એવી તો મેં ઘણી નાની નાની કવિતાઓ લખી છે મિત્રો, તો હરું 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 રજૂ કરવાની છે. તો ખાસ કરીને તમે ધીમો ધીમો સપોર્ટ આપો ને ધીમી ધીમી લાઈક કરી નાખજો, કારણ કે કોઈ લાઈક જ ન કરતું, કારણ કે આપણા વિડીયા એવા હાઈફાઈ ન હોય ને, આમ નામ એ વખતની માથે રાણો પ્રતાપ આમ હતો ને તેમ હતો ને, પછી એને માથે નો ડાયરો ઊભો હોય ને ડાયરો કે વાહ કવિરાજ વાહ કવિરાજ કરીને તમે નકરી નોટું ઉડાડો, કારણ કે એટલા બધા આપણી રાડ્યું પાડવાની ટેવ જ નથી. પાડશું પાડશું, સમય આવે તે પાડશું આપણે, ઓલા કાનજી ભૂટા બારડને બાપા પાડશું, અમારો સમય આવશે તે અમે રાડ્યું પાડશું. અત્યારે અમારો સમય નથી રાડ્યું પાડવાનો, અત્યારે અમારે ડોબા સારવાનો સમય છે. મારા જીવ તો તમે તે લાઈક બાઈક કરી નાખો. હાલો તો હવે વીડિયો બહુ મોટો થઈ ગયો છે, કારણ કે તો જય મુરલીધર, જય દ્વારકાધીશ. મેં ખાલી મારી કવિતાના બે તે ચલો શબ્દ કીધા છે, તો આખી કવિતા હું રજૂ કરી મિત્રો, કારણ કે સાથ સપોર્ટ કેવો મળે છે એ ખાલી હું કવિતા રજૂ કરવા નહીં, પણ આ તો મને હૈયર આવી ગઈ કવિતા, તો હાલ હું કોઈ બે શબ્દ બોલી નાખું. તો સવારથભીન કરેરેવ્યવહાર સખીરીવેરીપ્રીતનાજાને કોઈ, દલડા દોરિંગ થઈ ગયા તો તોરિંગ સાલે રોજી કેરી સાલ સખીરી વેરી. માણસ આવો જ છે. આખી કવિતામાં તમને આખો સાર સમજાવીને માણસ કેવો કેવો હોય છે એનો હંધોય શબ્દ સમજાવી. તો જય મુરલીધર મિત્રો, પૂરો વીડિયો જોજો અને ખાસ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જો આપણી ધ્યાન હંજુ બારી નીકળે આમ જતું રહેશે તો હવે એની સાથે જવું જોઈશે. જય મુરલીધર.